ધોરણ-૧ ગુજરાતી એકમ-૬ અજબનગર, પ્રવૃત્તિ નંબર 15. વર્તુળમાં રહેલો અક્ષર શબ્દમાંથી શોધી તેના ફરતે ગોળ કરો. તે અક્ષર આવતો હોય તેવો શબ્દ બોક્સમાંથી શોધી બે વાર લખો. જુઓ, અહીં ઝ, હ, ઘ, અળ, ઉ અને ઉ મૂળાક્ષરો આપેલા છે. સામે એ મૂળાક્ષરો આવતા હોય તેવા શબ્દ આપેલા છે. તમારે વર્તુળમાં રહેલો અક્ષર સામે આપેલા શબ્દમાંથી શોધી તેના પર ગોળ કરવાનું છે અને ત્યારબાદ અહીં જે બોક્સ આપેલું છે તેની અંદરથી તે મૂળાક્ષરથી બનતો શબ્દ શોધી સામે બે વખત લખવાનો છે. સૌથી પહેલાં જુઓ, આ કયો મૂળાક્ષર છે?
જ.
ઝ. શું કહેવાય?
જ.
ઝ. આપણે અહીં સામેથી ઝ શોધવાનો છે. ચાલો, મને બતાવશો ક્યાં છે ઝ? Very good. જો, તો એની ઉપર આપણે શું કરીશું? ગોળ કરીશું.
ગોલ.
બીજો બતાવો. ખૂબ સરસ. હજી બતાવો. હવે ઉપરથી આપણે ઝથી બનતો હોય એવો શબ્દ શોધીને અહીં સામે લખવાનો છે. જુઓ, અહીંયા લખેલો છે શબ્દ, છે ને?
હ.
કયો શબ્દ છે?
ઝૂલ.
બરાબર. તો ઝૂલ શબ્દ બે વખત લખેલો છે. એ જ પ્રમાણે તમારે બીજા જે મૂળાક્ષરો છે તે શોધવાના છે અને તેનાથી બનતો શબ્દ છે તે ઉપરના બોક્સમાંથી શોધી સામે લખવાનો છે.
હરી. હરી. ઘણા. ઘણા. જળ. જળ.
ઉજાસ. ઉજાસ. ઉદય. ઉદય.
હવે પ્રવૃત્તિ 16. હું અહીંયાથી ફકરાનું વાંચન કરીશ. તમે જે કામ ન કરી શકતા હોય તે તમારે શું કરવાનું છે? છેકી નાખવાનું છે. પહેલાં બરાબર સાંભળજો હો. વિજુ વાતોગરો કહે છે, મારા ઘરમાં હું મોડો ઉઠું છું. હું હજી ઘણો નાનો છું, પણ કપડાં જાતે પહેરું છું. દફતર ઝટપટ ભરું છું. હું ખૂબ ઝડપથી દોડું છું. વળી જમીને થાળી જાતે ધોઉં છું. ચાલો, હવે તમે જે ન કરી શકતા હોય તેની ઉપર તમારે છેકો મારવાનો છે. શું નથી કરી શકતા બેટા?
હું મોડો નહીં ઉઠતો, વહેલો ઉઠું છું.
ગુડ.